આજરોજ ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયા નાની નરોલી દ્વારા માંડવી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા જે છ વર્ષની માસૂમ બાળકી ઉપર દુષ્કર્મ કરી તેની હત્યા કરી નાખવામાં આવી છે, તો ના નરાધમને ફાંસીની સજા થાય અને દીકરીના પરિવારને સરકાર તરફથી સહાય મળે તેના અનુસંધાને ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયા આદિવાસી સામાજિક સંગઠન તેમજ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસને સોમવારના રોજ માંડવી તાલુકાના પ્રાંત કલેક્ટર તેમજ માંડવી તાલુકાના શિક્ષણ સમિતિ સંચાલિત અધિકારીને અને ગુજરાત રાજ્યના શિક્ષણ સમિતિ સંચાલિતના મંત્રી તેમજ સુરત કલેક્ટર તેમજ સુરત જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત અધિકારીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમાજના વડીલો, માતા બહેનો તેમજ યુવાનો મિત્રો હાજર રહ્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ. હું અજય વસાવા, સુરત જિલ્લા યુનિયન પ્રેસિડેન્ટ. હાલમાં જે અમે ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે, એ એ પ્રકારનું છે કે છ છ વર્ષની બાળકી જે પહેલા ધોરણમાં ભણે છે દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં, તેમના આચાર્યશ્રી દ્વારા પોતાની પ્રાઇવેટ ગાડીમાં લઈ ગઈ બલાત્કાર કરવામાં આવ્યું છે, દુષ્કર્મ કરવામાં આવ્યું છે. એ બાબતે અમે પ્રાંત સાહેબને રજૂઆત કરી સરકારશ્રીને દબાણ કરવામાં આવે કે તાત્કાલિક આ નરાધમ ગોવિંદનાથને ફાંસીની સજા આપવામાં આવે, ફાંસીની સજા આપવામાં આવે અને દીકરીના પરિવારને એક કરોડ રૂપિયાની સહાય કરવામાં આવે એ રજૂઆત કરવામાં આવ્યા હતા. અને બીજું એ કેવું છે કે આદિવાસી સમાજ પર જ કેમ આવા ટાર્ગેટો થાય છે, અન્ય સમાજ અન્ય સમાજ પર કેમ નહીં? આદિવાસી સમાજ ભોળો સમાજ છે, એના થકી બધાઓ લાભ ઉઠાવે છે. આવા જ એક કિસ્સો સુરત જિલ્લાના કપલેટા ગામમાં પણ બન્યો હતો. અઢાર મહિનાની બાળકી પર રેપ કરી મારી નાખવામાં આવી હતી. એમના પર હજુ જે કાર્યવાહી કરવામાં આવી છે પણ એમને ફાંસી તાત્કાલિક ફાંસીની સજા નથી આપવામાં આવી. તો આવા આવા જે ખુલ્લેઆમ નરાધમો પડે છે એમને જાહેરમાં ફાંસીની સજા આપવામાં આવે. જો જો આ હવે પછી જો ફાંસીની સજા આવા નરાધમને ન આપવામાં આવી તો અમારા થકી એ નરાધમને જાહેરમાં ફાંસીની સજા આપીશું. અને સરકારશ્રીનું એક સૂત્ર પણ છે, બેટી બચાવો બેટી બચાવો અને બેટી પઢાઓ. જ્યાં લાગે છે કે આ સૂત્ર ભારત દેશની અંદર શરમજનક બાબત છે. સરકારશ્રીને પણ કહીએ કે આ સૂત્ર તમે બોલવાનું બંધ કરી દો, કેમ કે તમે બેટીને જ નથી બચાવી શકતા તો પઢાવવાના કઈ રીતે? બસ આટલું કહી હું મારી